આ ડોહાને પોણી છે ને વળી છે. તે શિખર પી રહ્યું કે ના પી રહ્યું? મને જોઈએ નું વારું હોય ને. કેટલું બાકી છે ને કેટલું નહીં પીધું, કેટલું ના, મને જોઈએ બને જ વારું. ડોહા!
આ ડોશી શેમ આય તો?
આ પોણી લઈને આવ્યો છું.
ઓહોહોહો. બેસ બેસ બેસ.
અને પી રહ્યું કે ના પી રહ્યું?
આમ આટલું સન થોડું નેસાડામાં રહી ગયું છે.
કેટલું બાકી છે?
આમ કલાક દોઢ કલાકનું બાકી છે. આથી તે તારે ના હોય તો સા લઈને ના આવીએ.
તે મને ખબર સા લઈને આવો.
પણ તને નહીં ખબર પડતી બે પોણી હોય સાપ લઈને જઈએ એવું.
પણ કીધું પેલા બેસો બા લાયા હું પોણી.
એ હું લાવ ઈવાના ઘેર સો સાથે લાવ.
આ સા પોણી રે લઈને આયા હું કીધું મને ખબર.
આમ તું ના હોય તો ખરી કે આઈસી ના આઈસી ના હોય તો પછી ભેને સાપ પૂરો કઈ ના આવી.
ઓવા.
અને દવાનો ટેમ છે હુકો આઈ ચોટલા વાજ્યા મને જોવા દે ને.
કેટલા વાગ્યા છે?
4:30 થયા ડોશી.
આ તો હું જાઉં છું હું.
હારું બે દોજે પેલો છોકરો શું જો પાછો?
એ તો શું પોશિકા ખબર જ નહીં જો જશે.
એ રખડેલ થઈ ગયો છે. હારું હેડ તાન પછી રાગ રાગ જજે.
હા ડોહા, હું જાઉં તાન ઘેર.
હારું જા.
આ પોણી પીને એટલે ઘેર આવો.
હા હા. છોકરા.
હા.
અલા કીધું તાર મા બા ટિફિન લાયક નહીં આવી?
હજી કાકા નહીં આવ્યો.
ઓહો, કેટલા વાગ્યા તો?
આ જોવો જ ખરા.
ઓહો, વાગવા તો તું જોઉં તો 1 વાગવા આવ્યો છે ને.
તો એટલા શેમ નહીં આવ્યો?
હા.
એટલા શેમ નહીં આવ્યો?
હવે આવશે લગભગ.
આ બાજુ તાણ.
હા તાર તું ફોન પર વાર હું ફોન પર કરું કોણ આજુબાજુ વાળા ને.
હા.
તે ના આવે ટિફિન બિફિન લઈને આવે.
ના તમે જઈ આવો ને નાકાજી.
હવે હું શાનો જોયું એમ લઈને આવશે. એને શીખર શોકન જઈને બેસી રહી છે, ખબર જ પડતી નહીં કોઈ વાતમાં. પછી કે હા મને ડોહો બોલા છે.
અલ્યા ડોહા.
ઓહો.
પોણી વાળી છે પોણી.
પોણી વાળ્યું છે ભાઈ.
ઓ તે છોકરો બે જણા આયા હતા પોણી વાળવા.
આ મને પોણી વાળી મુકું લાઈન જોઈ આવશે એટલે બધું પાયું એ.
તે ખાધું કે નહીં પછી?
હજી આ ડોશી ટિફિન લઈને આવી રહી છે કે છો જઈ જા છોકરો કે છે.
ઓહો, તમે તો જબરું કર્યું છે કદાચ.
અમુક કીધું ના હોય તો ફોન બોન કઈ કહું ટિફિન બિફિન આજે ખાય યાર ઓય.
તે 1 વાગે પછી સાને ખાહો?
અમે 1 વાગે વાંધો નહીં, એ તો ખાઈ લે. અમે 1:30 વાગે જ ખાઈએ છીએ.
પેટ 1:30 વાગે ખો છો?
હઉ. ખાવાનું અમારે વ્યવસ્થિત નહીં.
આમ આ હમણાં ડોશી પાછા નવી લાવે છે કે ખાવાનું વ્યવસ્થિત.
અમુક તો વ્યવસ્થિત હોય કે ના હોય, ડોશી નવી લાયા છીએ ને.
પેલી ડોશી મરી ગઈ પછી હમણાં લાયા છો નવી.
લાયા તો ખરા કે
લાયા ખરા.
નતો કહેતો કા બંકો લાવશે કોક.
કોક નવું કર્યું ડોહાતી.
તાને આ બંકો કેવાય, બંકો.
ખરો બંકો તું ડોહા.
હા, હજી આ જાય તો ત્રીજી લાવવાની તાકાત છે કોઈ?
હું શું કઉ છું, અને આ છોકરાનું શું ઠેકોનું પાળી કે
હા,
આ તો યોન કરે છે, ઠેકાણું પાડે છે, માર તો પાડતા જ નહીં.
નહીં? કે ડોહા છોકરાને પહેરાવતો હોય તો તાણે.
તમે પેલી એક વાત કરો, પેલી માં જોવો કે બૈરી જોવો?
પણ તારી તો ઉંમર અમે થઈ તો જઈ તી.
લાકડો દવા છે, લાકડો દવા.
આ જોજો, પછી પેણાવું ખરો, આ લાકડો વાત કરે છે મને.
ભલે તારા છોકરા એવું ના કહેવાય પણ
તાણું કરીએ કંટાળીને.
ના હોય તો કંટાળીને કાલે પેલી નેકમાં મોઢું મરી જાક બહાર આવે.
ડોહા તું મને જો ખગું કરીને પહેરાવાનું રાખ.
શું છે તમારા બારમાં?
શોખ હોય તો જોવું, એવું હોય તો હેડ ને અમુ.
જોજો તારા તો કોનું પારી પાછું.
કશો વાંધો નહીં, જોવું તે તાને હેડો.
હારમ ડોશી લગભગ આવતી જ હશો ગમે તે.
એવું લેવડો તાન, હું જઉં તાને કીધું.
એ હાર તો અને વાત કીધી પા ધોનમાં લેજો.
એ આવજો તાન. અરે ધ્યાનમાં લઉં હેડો.
હારું,
એ હા હેડો.
હા, તો ખાવાની મોડું થઈ ગયું. હા, અને તો હવે બોગા પાડતો. હા, ડોશી કેટલો રહી, કેટલો રહી. પણ આ તો કેટલું કોમ હતું, દોર પાયો, વહાણ ગયો અને પછી રોજવાડો પાર આવ્યો છે તો. હા,
તારા મગજ જેવું છે, મગજ જેવું છે.
અરે ડોહા, માર તો કેટલું કોમ હતું ઘેર.
આ પેલો શાનો દમો કુટા છે ને, શાનો ભૂખ્યો છે તો ભૂખ્યો છે કે બૂમો પાડી રહ્યો છે ને.
આ તો ખાવાની કેટલું બનાવ્યું છે,
કેટલું લાવી છે તે?
આ જાતનું લાવીશું.
અને તો જાત જાતનું ખાવાનું બનાવ્યું હોય છે કે જાત જાત મેકિંગ ખાવા છે હું તો તો
ચીમો તો મોડું થયું આજે.
હું લાવી છે?
કેટલું એ લાવીશું, એ ખાઈ લે.
અલે લે છોકરા, આ ટિફિન લાવી, પેલું અઠો દઈને ખાઈ લે. હેડ જા હેડ.
હા, ખાઈ લઉં.
અને તો મને એ ખાવું
હું તો જોતો જમવા તે જમીન આવ્યો, મારા ભાઈ બનાવી નૂતરું હતું કે તે જમવા જોતો હું.
કે મારા હાથના રોટલા નહીં ભાવતા તો મને
તારા હાથના રોટલા ખાઈ ખાઈને જો ને મારી બોડી કેવી બની છે, જબરજસ્ત.
તો બીજા ઉકા જમવા જતા રહો છો તાણે.
પણ આમાં તો જવું તો પરે કે
એ મને ના કહેવાય, હું ના આવો સંગાતી.
એ બહેનો નતું કીધું, ખાલી આદમી આદમી જમવાવાળો હતો કોણ તો.
હાલો, એમ કે એક માણસનું નૂતરું હતું.
હા, એ જે કહેવાય પણ એવું કહેતા હતા.
જે હોય તારે હાર હાર તાર છોકરાને કે ખાઈ લે તું,
એ તો ખાઈ લે તું ના આવે તો શું કરે છે બસ?
હું ઘેર જાઉં છું.
હારું, બેહો બેહો ના આવે તો દોવાનું કર, હેડ હું આવું છે.
હારું
હું કીધું અને સારવાર લેજે પાછી.
હારું, તાન તો થોડો સર લેવા બને છો.
એ આપણું કામ નહીં, તું જવાનું કર.
એ હા,
અને ઉતારી છે હેડે છે પાછી, કોઈ ઓમ પાછી રાગે રાગે હેડ તે પડી ગયો તો પાછી હાથ પગ ભાગે પાછો મારતો ઉપાય પટ્ટા લાય.
હા, લખો છે તો.
હા હેડ.
કોઈ ઓછો છે? આ હમુર તો જોજો, આ હું ભાત લઈને આવ્યો અને કે છે મારે કે હું મારે ભાઈબંધને કે ખાઈને આવ્યો અને હવે કેટલું બધું ખાવાનું લાવી હતી અને પેલા છોકરાને કે ખાવાનું બાકી છે, તો એને શરમ ના આવી કે પેલા છોકરાની હંગાથી ખાવા લઈને જવું. હમુર તો નફોટ સડો ના કહું છું તોય નઠો જ જશે બીજો જો ત્યાં એની હોશકુટા એને અને હમુર તો નમતું તો સજ નહીં હેતરમાં. પેલા છોકરાને કોમ કરાય કરાય કરે છે, હમુર તો એને ખબર પડતી નહીં.
ઓહો, આ તો અરે શા જી આવ્યો?
આ હેતમ જઈતી.
કેમ અત્યારે?
માતા લવા જઈતી.
ભાત આલવા ગયો તો?
ઓહો.
કેવું મારા હાડું ને હોય છે?
એ હેતરમાં છે.
શું કરે છે તે હોય?
પાણી વાળી છે ઈંડામાં.
હારું હારું હેડો. કેમ તો હારું છે કે?
ઓહો, તમાર ભોણીએ બે પાણી વાળી છે.
હારું હેડો.
શું હેડ્યા તમે?
આ હું એ જોવાની આકડ્યો તો મેં કીધું લાઈન આમ આજ તો ફરતો આવું.
હું જોવા હેડ્યા હતા તેવું?
હમણાં શી આવ્યો નતો કે આ બાજુ?
ઓહો.
એટલે મેં કીધું જોતો આવું, બધી ખેતીવાડી સેવી છે.
હું વાય છે તે તમે?
અમે હાલ તો મગફળીઓ વાવી છે.
કેટલી થઈ હતી મગફળીઓ?
મગફળીઓ 150 મણ જેવી થઈ ને બીજા 2 હેક્ટર બાકી છે હજી.
આમાં તો પેલા ડોહાને એનો હેઠ જોઈ અમર તો જોર આવે છે કોમ કરતા. પેલા છોકરા પણ કોમ કરાવો છે.
કેમ? એવું છે?
તાણ.
ના ના, મારે હાડું એવું ના કરે.
અમર તો આખો પડતો નહીં.
તે ના હોય તો ઠોકવાન રાખો કે.
અમે એવું જ કરવું પડશે.
આળા ના કાઢે ને તો ઠોકવાન રાખો તમે તાર.
હા, અમે એવું જ કરવું પડશે એવાનું.
તારે તારે ગોળો કઈને ઉપર બેસી જવાનું.
હા, એવું જ કરવું પડશે આમાં. તે તો આમ જેટલો જ હેડે છો.
હું આ પેલા હેતમ જોવા જાઉં છું ઈકણ.
એવું છે એમ?
ઓવ.
એ હું એ ઘેર જાઉં છું, અમે બેહોનો ટાઈમ થયો છે કેટલો?
ઓવ, બેહો દીશે કે?
ઓહો.
હારું હારું હેડો.
ના બેસ્યો છે.
અને મારા હાડું બોલતા તો નહીં કે?
બોલું તો હું બોલતા હું મને કોઈ.
એમ તો પાછા મારા હાડું હારો માણસ છે પાછો.
ઓહો, પણ એક જ દુઃખ છે કે કોમ જ નહીં કરતો, હમણાં બે છોકરા પણ કોમ કરાવો છે.
એવું છે? હારું હેડો, મને ભેગા થયું તો હું કયો હો.
ઓહો. હા, તમે એટલું કહેજો કે ભણ્યાને એટલું કોમ નહીં કરાવો, એક તો એ બે કોમ કરો ખાતી.
હારું હારું હેડો. ના ના, એકલા ભણ્યા તાણ કોમ કરાવવા તું હ.
તાણ.
અને પેલા તો જબ્બર કોમ કરતા એ રહ્યા.
આમ તો હમુર તો નેસો નમતો નહીં.
એવું કરે છે નહીં?
તાણ.
હાર જો તાણે હું જઉં હો.
હારું જો.
હાર જો હેડો.
હારું.
હા. આ હું કરીશું મારા હાડું બે? અમાર હાળી કી પોણા જ કરીશું, પોણા જ કરીશું ને હોય તો શેમ કોઈ દેખાતું એ નહીં? આ જોવો કે એ આડો,
ઓહો, આવો અરવિંદજી, આવો.
શું કરો છો?
આ હાટું પાણી વાળ્યું છે.
હું એ કીધું લાઈન તાણે પેલા હેતરમાં જોતો આવું.
આ પેલમાં થોડું બાકી હતું કે એટલે મેં કીધું 4 5 6 પૈ દે કીધું.
ઓવા.
હું બેઠો છું.
હા, અને મારા હાળી રસ્તામાં ભેગો છો પાછો.
પગાર કરતી કરતી જતી હવે પાછી.
ના, એવું તો નતો કેતો, પણ કોક કી કે તમે કોમ નહીં કરતા.
અમારું વાળાથી શું કામ કરવાનું?
એ વાત આશી છે, પણ કી ભોણિયા તમાર ભોણિયા પાણ કી કોમ કરાય કરાય કરી શકી.
તો હાટું આખી જિંદગી આપણે જ મજૂરી કરવાની.
ના, મજૂરી તો ના કરાય, અમુક તો છોકરા પાણ કરાવવું પડે પાછું.
ઓહ.
આમ કેવું ચાલે છે તે?
હા તો ઠીક, આ ઠીક ચાલ.
હા, અને આમ પાછું હમું છે કે?
આવ. હા તો હમું છે.
હા, આમ આમ બખાડો તો નહીં કરતો કે પાછો?
બકારો હું કરે, જાયરું લઈને ફરી વળું તો આમ ખબર નહીં મારે.
ના, હમણાં એવું ના કરતા પાછા, એવું ના કરવાનું, જેડું બેડું લેતા ના પાછા.
ઓય શું વિલો છું. કીધું તને હાટું છે વખત તાન તમે આયા હતા?
હું હાલ જ આવ્યો. હું હે
તાર કિશોક જ્યાં તા છો.
એટલે બહાર ગયો તો થોડું, પછી હમણાં ખેતરોમાં આવ્યો નતું.
હા, તે કોઈ લાયા
લાભ આમ તો હાલ તો કોઈ લાવ્યો નહીં.
ના હોય તો પેને જઈએ, પોણી બોણી પીએ, પછી વાતો કરીએ.
હારા આવો, આ બાજુ આવો,
હાય,
જોજો પાછા.
ઘણું જોવું છું હું તો. હાટું લ્યો, આ નવો ફીટ લાવ્યો સુધી પાણી પીવો.
લાવ. હા, આ ચોથી તો નહીં આલ્યું.
ઓવ, આ નહીં પુરતમાં આવ્યું.
હા,
અમારે તો આટલી પૂરત સારું જ કહેવાય કે.
હું શું કહું છું પાછા, આમાં પાછા બખાડો બખાડો કરતા ના પાછા, કેમ કે નેટ પર વણે મળ્યું છે પાછું.
હા, અમે તો ઠંડુ જ રાખવું પડે. ઓ હવે પાછું
અને જો બખાડો કરે ને જો આ વખતે જતું રહ્યું ને તો વાત જઈ.
તો વાત જઈ, પછી રોમ રોમ કરો.
આવો શાંતિથી ભગવાનનું નામ લેવાનું ને માળા ફેરવવાની તમારે.
ઓરે હાટું, આમ તો ડોશી ગમે છે પણ હારી છે.
હા, હારી છે ને.
તેમ રોટલા બોટલા કઈ નાખ, આ વળી ટિફિન આલી જાય ને વળી આપણે શું જોવે બીજું?
પણ હું કહેતો તો પાછો કી ડોહો જોન ચો કી ખાવા નાઠો જાય છે કી
હા હાટું, મારા ઓળખાણ મોટી એટલે મારા જો તો સંબંધીમાં કોઈને અવસર બોલાવ ના બોલાવ.
એકલો એકલો બોડું ભરવા નાહી જાય છે ને કી ભોણિયાન તો લઈ નહીં જતો તમારા.
હાટું, એક માણસનું વધ આવે બીજા લઈ જવાય?
ના જવાય, આ એક જ જણને જવું પડે.
એક માણસ તો એક જ રાન જવાય કે
ઈવન આવી ખબર ના હોય ને,
આપણો હાડું કોકને એકને કીધું, એકનો કે હા કરો ને હા કરો જવાય.
એકનું જ કી એકનું જ.
અને મેં કીધું તું હા ખા, વૈશાખ બે તું ખાધા તૂટી જાય.
આવું પેલા પેલા ના કહેતા પાછા બધું.
આમ તો હાડું હું હંગાથી પૂરીઓ બુરીઓ હંગા લઈ જાઉં કે કેમ કે મારા ઓર્ડર આવે એટલે બસ.
હા તો ચાલે, એ વાત સાચી છે. તમારો ઓર્ડર પાછા રહોડામાં જવાનું કે પાછું?
હા, એટલે રોજ આવી જાય એટલે કીધું ગશ. અને પાછી શેવી પૂરીઓ બનાવે છે, ફેમસ થઈ જતું પૂરીઓમાં.
ના ના, બરોબર છે. બે જણા રહોડામાં જો તો તમારે તો ચાલે એવું છે.
અને કટકો કટકો મોહન થાય ખાય હાડું તો થોડી તાજી એ થાય.
અતિશય વધારે તાજો ના કરતા પાછા.
ઉપર સરબી કરે, સરબી કરશે.
હા, આ તો તારે તમને ખબર નહીં.
સારું, એ વાત તમારી હાડું હાચી વાત છે.
ઓહો,
હમ.
આ તો
શું કરો છો? પીરેક ના પીર્યું?
શામ તું પાછી આ તારો પોટકું પાણી પાછી આવી છે?
આ લુગડો તો હોય છે ઘેર પોણી જ નહીં આવતો બોલતો.
આવડો મોટો બોર કરાયો છે ને તું પાણીની શો પત્તર ફારસ વચમાં?
પોણી બગડી છે તે પોણી નહીં આવતો ગમો.
પોણી ના આવતું હોય તો આવું જ કા હાડું તાણે.
હાડો આખો દાડો મય રહ્યો, એવડો મોટો મેં વસ બનાવ્યો છે.
અરે વોસ વોસ હમણાં તો પોણી નહીં તારો ભોડો ફોડો.
બસમાં પોણી ના હોય તો શું કર્યું તાણે?
આ એકલી પીતો ના જઈ.
બસ ખાલી હોય કે આવું તો ખરો જ કે તાણે.
મારે શું કરવું ઓહાણ ના ઓહાણ જોવા જવું એ મારા ઓહાણ ને ઓહાણ.
પણ ઈવાને એકલોને નહીં ફાવતું હોય હાડું.
ઓવા.
આ જુઓ છો,
એકલો તમે ભોણીને બે હવારો સી હોય આવી ગયા હોક પાછા.
હવારો નો હું નીકળી ગયો છું.
એટલે ઈવાને ફાવતું નહીં હોય એટલે હાર જો જો તાર લુગડો ધોઈ નાખો.
ચલ
હમણાં તો હવારો ને પોણી દોબો વાળે છે, પેલા છોકરા પણ દોબો વળાવે છે.
તું જા, તું લુગડો ધોવાનું કરવાનું જા, તું જા.
કોઈ કટ્યો તો પીને દે હો.
આ પીને હારું સહી કોણ ધોવા જા કે હોય છોકરી બે એમાં તારું ઘાઘરો ને બાઘરો પાડી દે હમણાં.
હારો.
અને પાછી વધારે આગી ના જતી, નકર ઊંડું છે, ડૂબી જાય પાછી.
એવું છે?
ઓવા
હારું ડૂબી ના જોતાનું.
નકર પાછી મારે ત્રીજી શોથી લાવવી.
આમાં હજી પાછો ત્રીજીનો વિચાર છે તમારે?
આ તો કદાચ ના હોય ભગવાન વાલી થઈ જાય તો પછી.
તમે રવા દો કે અમે રવા દો આટલી ઉંમર.
આજુ આ તો મારા પાસે
અરે પબ્લિક મને કહે છે કે તમારે હાડું આટલી આટલી ઉંમરે 60 60 વર્ષે એમ કે નવું બેરું લાયા.
પણ હાટું ઘરની પરિસ્થિતિ લાવવું તો ફરક.
ના ના, લાભવું તો પડે જ કે તમારા પાછું રોટલાની મોટી ઓછાળ હતી કે.
મોટા મોટી હોશિયાર છે કે આપણા તને
હા,
હાટું હેતીમ છે એવું પાછું કયો.
ખેતીમાં તો સારું છે.
બસ તાને એ ભગવાન માતાજીની દયાથી બાકી ઘણું થઈ ગયું આપણે.
હવ
આ એન્ડો બેન્ડો શેવો લાગે છે હું તમને?
ના, એંડો તો સારો લાગે છે.
આ હાડું થોડું પાણી લેટ પડી ગયું, શું કરીએ? આ બોલવાનું આપણે શું કહેવાનું?
ના ના, કોઈ ના કહેવાય, આપણે એક તો ભાગવું પાણી લેવાનું હોય.
હા, અને પાછા કે નહીં આવ્યું તો આપણે પાછા બધું શું કહી જાય.
શું કઈ જાય, વાત સાચી છે.
એના કદી કીધું હેરાન ભાઈ તું જાને આલે તાને અમારી બધા નહીં, પણ કોણ કે લાખ રૂપિયા એન્ડો નહીં થાય મારે.
આમાં એ તો વેપારીઓને ખબર કે વેપારી સેવો ભાવ પાડે સેવો ના પાડે.
હાડું આટલાથી મોડેન શેઠ તુરી અંદર દેખો આપણા છે.
હા, એરંડા તો સારા દેખાય.
આ તો વેપારીઓ નથી હાડું.
તમે આમ તો તમારી ઊંચાઈ કરતી જમીન સારી રહી છે.
હાડું હારામ હારી જમીન નહીં,
સારી જમીન છે.
તો મેરા તને ઉતરાઈ દેવી છે.
હા,
ઓવે ના ડોશીને ટોકર ઉપરા જ નેસા નાખ્યા છે.
ના ના, એવું ઉપડાવતો ના પાછા.
શ્યામ
તાણ માટી બાટી ના ઉપડાવતા.
એવું છે?
હા,
હાર હેડો તાર નહીં ઉપડાવ બીજું તો હું.
તાણે હું તાણે જઉં.
હા તાન જો.
બરાબર? હો.
હાર.
અને પાછા વધારે બોલતા ના મારા હાળીને પાછા.
એ તો નહીં બોલું. અરે એ તો પછી તારી બે દાડે બે દાડે ખબર લેવા આવજો કે.
બે દાડે ને બે દાડે હું લેવા ખબર લેવા આવ્યું? કોઈ વળી પાછું કોઈ કરો ના નવા જૂની.
આમ તો તમે આવો તો હમું રે. તમે આવતા રહેજો બે દાડે ને બે દાડે તમે. એટલે કીધું મને
હમાસાર આલજો કોઈ કોઈ આઘું પાછું હોય તો.
કશો વાંધો નહીં.
હો.
હા.
હારું હેડો તાણ જવો.
હારું.
હારું.
શાંતિ શાંતિ રહેજો પાછા.
હારું હારું. મારે ગાડી ચો મેલીને આવ્યો છું પાછું.
એવું છે?
ઓવે.
ના ના વળી ખાય તો કોટમ પંચર થાય તો પાછી.
હા એટલે.
હાર આવજો.
હારું હારું.